તો આ તરફ Ahmedabad માં માલધારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિવિધ માંગને લઈને માલધારી સમાજ દ્વારા વિરોધ. માલધારીઓ પોતાની માંગને લઈને રસ્તા પર ઉતર્યા છે. વિવિધ ચાર રસ્તા પર પ્લે કાર્ડ સાથે ઉભા રહીને વિરોધ કરવામાં આવી રહ્યા છે. ગાયના ચરિયાણ માટે ગૌચર ખુલ્લા કરવા માંગ, ગાય માટે લાયસન્સની પ્રક્રિયા હળવી કરવા માંગ. ગુજરાતમાં ગૌચર વેચાઈ ગયા છે તેવા પ્લે કાર્ડ દર્શાવવામાં આવી રહ્યા છે.
ગૌચરની જમીનો પરત લેવાની માંગ સાથે માલધારીઓ Ahmedabadના મુખ્ય ચાર રસ્તાઓ ઉપર વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. માલધારીઓ સાથે વાતચીત કરીશું. વિરોધ કરવામાં આવી રહ્યો છે પ્લેકાર્ડ્સ લઈને, શું મુખ્ય માંગ છે અને શું કહેવા માંગો છો આ વિરોધને લઈને?
મુખ્ય માંગો અમારી ત્રણ છે. આપણે સૌ જાણીએ છીએ આજે ગુજરાતમાં જે ગાય માતાની હાલત થઈ છે, આપણે હિન્દુ ધર્મની ગાય માતા કહેતા હોય તેના ગૌચર વેચાઈ ગયા છે. 18,000 ગામડાઓમાંથી 3,000 ગામડાના ગૌચર છે જ નહીં, 9,000 ગામડાઓના ગૌચર નામ શેષ રહ્યા છે. અને જ્યારે ગામડાઓમાં શહેરીકરણ થયું તો સરકારને વ્યવસ્થા કરવાની જગ્યાએ શું કર્યું? સરકારે ગૌચર વેચી માર્યા અને હવે એ ગાય માતાને શહેરોમાં રહેવા નથી દેતા. અને લાયસન્સ તમે એટલી જટિલ પ્રક્રિયા કરી છે કે તમે સમજી લો કે લોકો પાસે ઇન્ડેક્સ નકલ માગે છે. તમે સ્વાભાવિક વસ્તુ ગામ તળમાં વેરા પહોંચે જ હોય એટલે કાયદેસર ગાય ના રાખવાનું એક ષડયંત્ર રાખ્યું છે.
જે રીતે આપ આ વિરોધ કરી રહ્યા છો, કેટલા દિવસ સુધી વિરોધ ચાલશે અને કઈ કઈ જગ્યાએ ચાલશે?
અમારો 10 દિવસનો વિરોધ હશે. કાલે સારંગપુર છે, પરમ દિવસે ઓઢવ, અમરાઈવાડી, ઘોડાસર, જજીસ બંગલો, હેલ્મેટ સર્કલ અને વિસત ચાંદખેડા અને અલગ અલગ જગ્યાએ 10 દિવસનું. પછી પણ આ અભિયાન અમારી વાત સાંભળવાની આવે તો અભિયાન સતત ચાલુ રહેશે અને લોકોમાં અમે અહીંયા ઊભા છીએ, લોકોને પણ ખબર પડવા માંડી છે કે ખરેખર ગાય માતાના ગૌચર વેચાઈ ગયા એટલે ગાય માતા રોડ ઉપર આવી છે.
બિલકુલ, તો લોકોને આ બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને હેશટેગ ગાય માતા બચાવો ગૌચર બચાવોની માંગ સાથે માલધારીઓ હાલ Ahmedabadના રોડ રસ્તા પર પોતાનો વિરોધ દર્શાવતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.